સોનાનો ગરબો માને રૂપ લાઈ ધોણી. આ સાલ તો નોરતો બોધવો છે અને મોટા પાયે આયોજન કરવું છે.
ભીખાજી, શું કરો છો?
હા, આવો આવો મનસુખ આવો.
હવે શું લઈને બેઠા છો હારું?
આ જોજો વાર બોર્ડ ચમચમ છે.
શું કોઈ ભંગારવાના આલું શું હારું?
લાયકી હોય છે તને તો, તારે તો ભંગાર સિવાય તને કોઈ હોતું જ નહીં. આ નોરતમ લાઇટો ગોઠવવાની છે લે.
કેમ આયોજન રાજુ નોરતાનું?
તાર શું છે તારે આ રાજાનો આ શું આયોજન કરું છે? જો તારે પછી
શું વાત છે? કોમ આવી જાય તો લો આવી જાય.
હા તો પછી આટલી કાંઈ ભંગારમાં હાલવાનું કહેતો હતો?
હા, પણ મને શી ખબર કે નોરતાનું આયોજન રાજુ, મને ખબર જ નહીં.
આટલી કાંઈ ભંગારમાં હાલવાનું કહેતો હતો? નોરતાનું આયોજન મોટા પાયે રાખ્યું છે.
શું વાત છે?
તારે પછી આ
એમ અડો તો હું તો નોરતો ગમે એમ રમો
ગમે એમ રમો તાર મન તો તાર હું તો હાલ રમું પ્રમાણે કહેતા કહેતા આ ચમણી ઉપડ્યા છો ચમણી.
તો ભાઈ લડો તો. હા, આટલા સુધી જાતો તો હવે તમારા ભાઈ એટલું નોરતાનું આયોજન કીધું કરે યાર નહીં
નોરતાનું આયોજન તો કર્યું છે પણ પૈસા આલવા પડે, ટેકો કરવો પડશે
કરશે એમાં એ કોમ જ ચેડાડે ના પાડી કો.
એમને. પણ એકલો માણસ ના ભૂલ કરી દઉં.
ના ના, વાત આથી ના કરશે, અમારે તો બનશે એ મહેનત કરશે એમાં શું?
મજા એમ નહીં, મજા બધાને લેવાની એમ, બરોબર ને?
હા, વાત આથી. અને આ તો માતાજીનું કોમ છે, માતાજી કોમમાં આપણે ચુકડા પાછા પડે.
હા, માતાજીનું કોમ. તો 2 મિનિટ ઉભા રહો, મારું મેલું પૂરે ટીકરા અને હું આવું.
હા હા હા,
તે બાજુ જવું છે મારે, પેલા કબીર પાસે જવું, થોડું કોમ છે એટલે.
લડો તો આવડે આપણને બે છે એ ભાઈ.
ઉભા રહો, હું આવું, 1 મિનિટ ઉભા રહો તમે.
હા, જઈને આવો.
કબીરને કેવું પડે કે યાર કબીર આપણે આગેવાન છે મોટો.
ના ના, વાત આથી બધા ભેગા થઈને આયોજન કરે તો મજા આવે.
તારે પછી ઓવે આસો માં સોના આયા નવ નોરતા ગરબે રમે નરના નવલા નોરતા સેન બાકી.
રતા તમે તો જબર ઉર સાઈડે પૂરું હે.
અલ્યા મને તો આમ ચમચમ થાય છે હમણાં.
આ તો નોરતા આયા નહીં.
તો પછી હવે એક
હા, તો નોરતા આવશે એટલે તમે શું કરશો?
તમે નહીં કરો કોઈ, તમે કોઈ નહીં કરો.
હા, અમે નાચશે ને
જોજો બતાવજો વારું.
તમે ગમું નાચો.
ના તમે એમને એમને
શું નાચો?
બરોબર છે હેડો, બરોબર છે હેડો.
હા, નાચો વકીલ તો ભાઈ.
જબર જબર. તમે તો તમને તો કોઈ કેવું પડે એમ છે જ નહીં ને.
હા,
તમે મોનસૂન કીધા એટલે પટી ગયું.
તો ભાઈ ના કેવું પડે અમને તો.
તમે તો ગોમ જોવા સાડે.
અરે આખું ગોમ તો ભાઈ.
વાત સાચી છે. આમ પછી ભાર રાખજો બીજા હું પાછો ભાર રાખજો પાછા.
હા, કેમ?
એમ નાસવાનો ભાર રાખી મેળ નહીં આવે.
હા, નાચવાનું તો ભાર અમે જબર રાખશે.
એમ નહીં આયોજન કરું છું એટલે પછી ભાગો ભાગ આલવા પડશે.
હા, એમ કહો કે ને ઉઘાડ
હવે એના કે પછી કે કોઈ નહીં એમ કોઈ ભારો મેળ નહીં આવે.
એમને એમ ઉઘાડ પાડો એમ.
અહો સા અહો સા ભાગ આલી ને ભાગ નોરતાનો વાગે કમ્પ્લીટ.
હા,
પછી હવાન જેટલું અહો એટલું.
એમ નહીં કહેતો.
હા
તમે કીધું ભાર, તમે ના કીધું એટલે મેં કીધું નાચવાનો કરો. તમે એમ ઉઘાડ પાડીને કહો કે પૈસા રહો.
નાસવાના એમને ઉઘાડ પાડીને કહું છું સોખવટ કરેલી પહેલથી હારી. પાછો જુઓ હા ઓછામાં ઓછા 15-15 હજાર રૂપિયા ખર્ચો અડશે.
એટલો બધો હશે.
મોટા પાયે આયોજન કે
અરે એ તો માતાજીને ઊભું રાખવા છે.
માતાજી ઊભું નહીં રહેવા દે.
તો ભાઈ યાર નહીં, એ તો માતાજી નહીં ઊભું રહેવા છે આપણું
હા, તો પછી તમે એવું બધું સમજો છો ને પછી ચો વડે તમારા વડે તો ચો આવક ઓછી છે, ઘણી આવે છે.
અણીએ છે એ તો.
તારે પછી આ દાઢી કરાવજો પડી હો, દાઢી કરાવજો પડી.
હા દાઢી એ તો નવરાત્ર પહેલા મોલા દાઢી કરાવી પડી હું.
એમ નહીં, આ કોઈના કટ મરાવો તો સારું લાગે.
હા કટ ચેવો લાગશે એવું?
કટ સારું લાગશે પણ આ તમારે થડમ હેડ્યું આવે છે, આખું શરીરમાં પણ વચ્ચે પર હેડ્યું વાત કરો છો તો પછી.
સાચી વાત.
કબીરના હોમે પડવાનું તારું લેવલ નથી, તું વાતો કરે ખાલી તારી તેવડ નથી. કબીરના હોમે પડવાનું તારું લેવલ નથી, લેવલ છે ભાઈ લેવલ છે. એ તું વાતો કરે ખાલી તારી તેવડ નથી, એ મારા હોમું પડવાનું તારું લેવલ નથી. હા, કમ્પ્લીટ અળાઈ ગયો છે હવે. હવે મસ્ત કોમમાં આવી ગયો છે. અરે
ગરબો માને રૂપ લાઈ દોણી હોશિયાર લે.
હા
વાહ તોડજો લે.
એ નહીં તોડાય લે.
એટલે ચિયો છે તુંકારો હાલે ચિયો છે.
એ અમે
એ આમી અલ્યા
એ ભીખલા હમણાં પગ કાપી નો છે ની વસમાં વાયા તોડ્યા તો વસમાં.
અલ્યા એ ઘરના છે લ્યા, પણ
એ આ તો પક્કા પાન કી છે લ્યા ઘરના ચપ્પલ.
નેસેથી ના આવજો, નેસેથી ના આવો, નેસેથી.
તારે પછી ચો પગ કાપે યાર.
તો ભાઈ
તો
આ તુંકારો ચિયો હાલતો તો લ્યા.
તુંકારો ભાઈ કોઈ આલ્યો નહીં.
તું ઉપર કોઈને નહીં આલ્યો ના જો આખો જાતી
તું તે આલ્યો તુંકારો લ્યા. તારે પછી હું નહીં બોલ્યો માતાજીના બસ હું એ તો અમે એમ કીધું તું.
અમીષા લ્યા એમ ના કીધું એને
અમે ત્યાં એમ કીધું અમે
તારે હાય
બરોબર છે ના કે ઓળી કાપી નો જો હોય ભાવ આય કટ કઈ નાખું.
અત્યારે તો મિલતા જ નહીં 24 કલાક.
એટલે હથિયાર મેલવાન નથી, હથિયાર હાથમાં રાખવાનું છે હવે તો.
એટલે અત્યારે ન રાખો તમે
શું કેવું આમ? એટલે મજાક કરવું ખાલી આ તો આ ભરાઈ કરું છું.
હા તો ઠીક ને કે મને તો વરાત થઈ ગઈ.
ના ના એવું નહીં, તો હારા કોમ બદલે જ હથિયાર
હવે હારા કોમથી આયા છે લ્યા.
વરાજુ તો મને થઈ જાય આમ સાથે ભરાઈ ગઈ મારી.
તૈયાર કર્યું છે.
એ
હું તમારે અવાજ આવતો તો હવે આમ તો તમારે અવાજ આવતો તો
અમે કીધું એ જઈને શું કરતી વાત કરતી ચા પી હ શું પહેલથી ચા પાયો ભરો હોય એમ
તું તો આ તો ચાનો જ ભરાતો નથી, ચાનો લેટો બસ જોઈ જોવાની ચા ચા.
ઘેરથી ચાનો ભૂસો આવે ને
તારે પછી કેટલી તારે ચા પીવી છે?
તો
આ ગત્તુ મહિનો ખેમાં છે ચા તારે ચા તારે
પણ પાયો ને ચા આમ કર્યું ને આમ કર્યું ને
ઘેર ચા મળતો નહીં મને લાગે હવારમાં ઉઠતો
તારે પછી એક કામ કર, ચાનું મોટું તળાવ બનાવે, મોય ઊંજ ભરો, ચામાં રેજ,
તો ભાઈ હા
મોય રહેવાનું જ તારે.
તારે ચા જ પીવાનો.
એટલો બધો ચારું થાવ છે આવે મોય
તારે પછી કોક મોડ ચા ચા ચા.
ચમાયા છો
અલ્યા ચમ આ આપણે શું કરવા આવ્યા હતા?
આયોજન રાખેલું આપણે
અહીં આયોજન રાખેલું છે
આયોજન પણ આમ શેનું આયોજન એમ?
પણ મન તું છે ડોળા તેમ કાઢે મારે હમણાં એને કે
એટલે ડાયરેક્ટ તમે આયોજન કીધું એટલે કહું છું હું.
તારે પછી
આયોજન આપણે નવરાત્રી વધવાની એવા આમો
એને નહીં આવડે. ઈ ચા પી પી અને
એનું વાત કરો.
નવરાત્રી બોધવાની છે, નવરાત્રી બોધવાની છે.
ચાનો રશિયો થઈ ગયો છે. એટલે હું તને હું કહું ડોળામાં જ કાઢ, હું કહું જો
હા
ઓ શું નેતી રાખો થોડી.
નેસી તું કમ્પ્લીટ ઉભો રહે.
હવે તું બોલવાનું બંધ કરે તો હું બોલવાનું ચાલુ કરું.
ના તમે વાત કરો આપણે મૂકો.
ના ના એની વાત કેવી કરી કે નવરાત્રી બોધવાની છે.
નોરતા બોધવાના છે, બરોબર?
નોરતા કેવા નવરાત્રી બોધવા નહીં.
એ નો હતા તારે
આપણે વાહન, બરોબર, એટલે આયોજન કર્યું છે.
હા બરોબર. હા
એટલે આ તો પેલા મંદિરના તમે સેવક છો કે, એટલે કીધું તમને પૂછી લ્યો.
ઓવે ઓવે. હા તમે તાર બોધો
બોધે એટલે પણ એમને એમ તો હેલી વેલી જો બોધશો ખરો, એના માટે કોઈક જોશી કે રૂપિયા જોશી થોડા ઘણા.
અને તો રૂપિયા તો હાર્યા કે પારી કમા થઈ ગયા કે.
રૂપિયા આપણે
હે આ પેટ લઈને ફરે જ છે આવડું મોટું.
કાઢવાના આવીને આપણે બધા કાઢશે આપણે
હા હા તમે તાર કાઢજો બધાય.
ગણપતિનો ફાળો ઉઘરાયો હતો, તેમાં કેટલો ફાળો આલ્યો હતો એની,
હા એ તો ઈને ખબર હવે.
કેટલો આલ્યો હતો?
300 રૂપિયા.
લ્યો
બસ તારા 15,000 આપણે અડી જાય એક જણાને.
બરોબર.
15,000 અડી તને 15 ઓને 15 મને.
તો હલકાર મૂકું એમ કરો પરું, પેલા પૈસા ઉઘરાઈ લ્યો, આમ પાછી બધું આયોજન કરજો.
હા એ તો બરોબર છે બધું, પણ એટલે કીધું તો તમને પૂછેલું બધું સારું.
હા હા પેલા ને છેતરી ગયા પાછા હાર્યા છેતરી ગયા છે.
હા
ના એલા તો નહીં માર ભાઈ, હું હાલ્યો એલા તો કીધું મેં કીધું
પેલા તો હાકરી મેચા છે
તો લાયા છે.
એલા તો ના વાત હું મજૂરી ગયો હતો કે
એ તો શી કરીએ એને ચોક કર્યું છે કોઈ આગા પાછું.
હા એટલે મજૂરીના 15,000 ભેગા કર્યા.
એટલે
હા તો કરે કરે
અને તારે ઉધડો કોમ રાખતો.
બરોબર. તો કહો
ઉધડો રાખતો ડાયરેક્ટ. આ તો
હા
મોટો કારીગર કરો કે.
મોટો જેન્ટલમેન છે એટલે. હવે હોભળો, હવે આપણે શું કરવાનું છે?
હા હા ચારનું રાખ્યું છે
નોરતો વળી સોમવારે નોરતો છે.
સોમવારના નોરતો બેસી છે.
હા તો હવાર લઈ આવવાનો, શેમન તો લાવવાનો કે?
હાલ તો હરાજ છે, હરાજમ ના લવરાય.
અરે હારા એમ શેમન તો લાવવાનો કે?
એટલે ના લવરાય હરાજમ છે મને લવરાતો હશે વળી.
કેમ કોણ કે આવું? તો કોણ કે તો આવું ના લાવરે એમ?
ના લવરાય હરાજ નડે લ્યા,
પણ કે તો કોણ?
પણ એમાં છે નડે
એટલે પણ કન નડે? હા
આપણે નડે,
આપણે નડે પણ દેવની જ ના નડે કે
ચમ ચમ નડે એમ
એમને ના નડે પણ બધું વસ્તુ તો લાવવી પડશે કે.
તો નોરતો પર હારા નહીં લાવો તો ચમ ચમ ચાર લાવશો? ચે દાડે લેવા જાઓ
નોરતો પેલું નોરતો બે ઈ દાડે શેમન તો ઈ દાડે જ જોવા કે ઈ દાડે જ વળી.
અને બોચો 4,000.
આપણે હવે 3 જણા છે, હવે બોધવાનું કેટલું છે?
અલ્યા ઉડે ઉઠાય મન પૂછ ને.
એક દાડે કોમ ના આવે લેવા જાઓ કે ભાઈ બસજો તમે.
લાવો રૂસાલ છે એ તો કોઈ નહીં આવે
હા
ના ભાઈ તમે કરો એમ, તમે કોઈ આપણે ભાઈ એવું કોઈ કે
કો તો નહીં. તમે તાર તમારી ઈચ્છા કે એમ કરો.
મોનસૂન કેમ કરો? કેમ કે એને દોઢ ડાયા થવાનો ખૂબ શોખ છે.
હા તમે કોઈ એમ કરો હડો
ભાઈ તું કેમ ના તમે કોઈ એમ, તમે કોઈ એમ, તમે કોઈ એમ કરો કરો હડો.
ના તમે કોઈ એમ ના તમે કોઈ એમ એટલે તમે અવાઈને કીધું એમ કીધું મોરથી લાવો રહો આપણે.
સારું
લાવો રો મોરથી હેડો તાર
એમ કહું તારે હું.
માર નામ મત હાલ, માર નામ મત હાલ.
લાવ તાર લાવ પૈસા હેડો લઈ આવવારો, લાવ પૈસા લઈ આવવારો.
હા
પૈસા ચો કીધા એમ ફરતા
હાલ તો જાય ગુજરાત લઈને ફરવા અમે
તો મોરથી લાવરો, મોરથી લાવરો એટલે
ઘેર પડ્યા એટલે એમ નહીં મોથેલા કાલ લઈ આવો એમ. આ તો કેવા આયા છે.
પૈસા લઈને ફરો. હાસી તું મોરથી તૈયારી કરવી હોય તો.
પણ અમે ખાલી બધે હાલ કહેવા જ ફરે
એ બધી વાત તમે જવા જો, પણ જુઓ નોરતો બોધો છે, કોઈ દારૂડિયો કોઈ આવે, કોઈ ધમાલ કરી જાય, એની જવાબદારી તમારી.
હા મારી જવાબદારી બધે હોતી છે.
જેમ ભાઈ જવાબદારી મંદિરના સેવક તમે છો ને મેન
તો ભાઈ
ગણપતિ મેં મારી જવાબદારી, ઓમાય જવાબદારી મારી, એટલે હું જવાબદારી લેવા આવું છું એમ.
જવાબદારી તમારે રાખવી પડે. તમે જવાબદારી રાખો એવા છો એટલે.
ફોન આલો હેલકા તો
અલ્યા આ તો હમણાં રાખની ધૂળી બધું હમણાં તને મન મન તું બધા આવ્યો ઓભળે છે એમ બોલવડાવે, ઓભળે છે એમ બોલવડાવે છે તારે પછી તો ભાઈ એમ રાશિ કઈ જવાબદારી તું લઈ
હડો રાખશે હડો હવે ચાલશે, રાખશે હડો હવે કોઈ વાંધો નહીં.
ના,
ગઈ?
બીજું બધું મને હાલતો.
આપણે નહીં રાખવું હો. આપણે એમ જ છૂટા.
તારી કેપેસિટી જ નહીં
તો ભાઈ
હવે તમે
તારે પછી.
હું પહેલથી ના પાડું.
હળી ભાજી ટુકડો કરતા નહીં.
આ માણસ એમ કે છે કે નાચવાનું મને હોશ નથી, હું નાચું ખાલી.
હા, હું નાસું ઘણો
ટ્રેનિંગ લીધી છે.
ત્યાંની તો પૂછો તો નાસું આમ.
નાચજે વાર હું જોઉં.
મન તો અબલ મારે ટ્રેનિંગ એની નહીં જોવી ગઈ, તમે તો જોયેલી જ છે.
હા, હું જોઉં કે નાચજે વાર આમ કરતો ખરી કે હું જોઉં આમ નાચજે વાર.
અરે આખું ગોમ જોવા થશે મને. હા, નાસું શેક નહીં.
ભાઈ આ તોણિયો તોડશો, આ તોણિયો તોડે તો આ માઈ નોખશે.
આ તોણિયો તોડ્યો ને તો હમણે
અરે બસ હવે તો બસ.
એટલે આપણે મિલો ઠીક છોકરા એમ બીવરાવો છો પણ આમાં.
પડ્યું છે હમણે.
હવે જુઓ તમે કુદરત જબર ભરો છો, પણ આલવાના ટાઈમે થોડા પાસામાં જ પડતું
હા હા,
ખુદ કે ભરતું હાલવાન ટેમીએ
હવે ના કે હંતાઈ જાય.
ના આપણે હું પકડાવું રા તમને.
પોકડાવરા પોકડાવરા કરી કરીને તો મને તાર ઉપર જ શંકા છે, બીજા પર કોઈ ઉપર શંકા છે જ નહીં મને.
પણ ગણપતિ તીરવીને આયા ને પછી એને નતા પકડાયા છે.
તારે પછી
એ વખત તો કાઠું ઓવર હતું.
લ્યો કાટું વર
આ મને જ્યાં છે ગણપતિ કે કાઠું ભરતું અને તો મહિનો થાય એટલે વર, મહિનો થાય એટલે વર.
આખું વર બદલાઈ જાય.
હવ
તારે હવ વાહ ભાઈ વાહ.
લ્યો હડો તાર આપણે જાવું છે હમય કરવા આવે મંદિર હમ સાફ સફાઈ નહીં કરવી પડે પેલા?
શું અમુક કરવા મને હવાર રાખો કે હા તાપનો જો દા મોજા થા ખોટા.
હવા રાખવું છે તો હવાર રાખો.
હું તો પાછો મોજો છું પર તરત.
તમે તો અમે
વહેલા જ આ વહેલા
વહેલા તમે આવજો રા, બરોબર ને?
હો ટાટા બે.
ટાટા ભાઈ
ટાટા પે
હા,
શું કીધું?
કેટલા વાગ્યા છે?
1:30 વાગે.
તો હું ઘડી વાર આરામ કરું.
ઓવે તમે આરામ કરો. આ તો કીધેલું એમ આયોજન કરતા વખતે ધ્યાન રાખવું પડે, બરોબર?
ના ના વાંધો નહીં, કો વાંધો નહીં. હા હા
અને જુઓ કોઈ કહેવાનો મતલબ કે કોઈ એવો બહાદુરીઓ બારવટીઓ આવી જાય ને, અને
હા, એટલે 12 વાગે અહીંયા નોરતમ ના આવે, કલ કઈ જાતો તમે.
અલ્યા ઈ એટલે બારવટીઓ એટલે કહેવાનો મતલબ કે કોઈ લોફર માણસ આવી જાય,
હા
લોલ ઉભો રહ્યો.
એને કંટ્રોલ કરવાની જવાબદારી મારી.
વાંધો નહીં.
એવો તો ગોચી રહ્યો હું, કાપા કાઢી નાખું.
બે જણા નવરા છો? નવરા છો?
ચમ
થોડો ટમાટર બોધવા હતા
મારે થોડું કોમ હતું એટલે મને યાદ આવ્યું. હા મારે આ પેલી બોરી હમી કરવી મારે.
લડો આપણે પેલું. હા હા, લડો તો આવજો.
તારે એવું જ રે.
મારા ઓળશે. એ વાત કહું, તારું તો મારું કોમ છે,
એ આવજો. હા,
ઓછી જતા રહે,
એનું તો કોમ નહીં ને તમારે,
શું કામ હતું?
કોઈ જતા રહે, કોઈ નીકળો,
એનું કોમ નહીં ને નીકળવા નહીં, ઓયથી નીકળો.
શું કહે છે?
એને રાખો હોય.
તું બેસ, આપણે તારું કોમ છે, મારે
પછી કહે મારું
પૈસાનું થોડું કોમ છે.
તમે મને આલો.
તું બેસ ને હાલ પછી વાત કરું હું. હો
હાલ કરો પડી, મારે મોડું થાય
હાલ વાત નહીં, આપણે ટમાટર બોધવા છે.
તો અમે તડકા કરો, હું હોદનો આવું તો.
પોતનું નહીં, હાલ બોધવા છે હેડ તું.
હા, તમારે તડકાનું આરામ કરું કર્યો.
મેં કીધું કોક આવે તો આમ મજા આવે મારે આમ એવું છે.
હાલ આરામ કરું હું, હોદનો આવું. હા હા, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
પોતનો પાછો નક્કી આવજે હો. કેમ હું બોધું એટલે કરા.
એ આવજો તો બધો. અરે હારું.